મૈયારીની ભૂમિ એટલે સંતોની ભૂમિ, હરિનામની ભૂમિ, રામ નામની ભૂમિ. રામાયણની એક ચોપાઈમાં તુલસીદાસજી કહે ને કે તુલસી મેરે રામ કો રીજ ભયો યા ખીજ, ભીમ પડા જામે સભી ઉલટા યા બીજ. કે રામનું નામ છે એ તમે ગમે એમ લ્યો. તુલસીદાસ કહે છે, ખેડૂત છે એ ખેતરમાં બી વાવે છે, બી ઊંધું પડે કે સીધું પડે, પણ સમય આવે એટલે બી ઉગે છે. એની જેમ આ ભૂમિની અંદર આવા લોકોએ, આ ગામની અંદર આ ગામના લોકોએ રામ નામ રૂપી રોટલા રૂપી બીજ વાવ્યા છે અને એ બીજના જે ફળ છે એ ફળ સ્વરૂપે કેટલા બધા સંતો આ ગામની અંદર થયા છે. આ બધા સંતોમાંથી આ રામબાપાની આજે 90 વર્ષ ઉપરની ઉંમર છે અને એમણે આ બધા સંતોના દર્શન પણ કર્યા છે. તો આ મૈયારીના સંતો વિશે રામબાપા આપણે થોડુંક જાણીએ. તો આપણા ગામની અંદર કેટલાક સંતો થયા?
સંતો ઘણા થતા. મારે વીરદાસ બાપુ થતા, કબીરાશ્રમ.
વીરદાસ બાપુ,
વીરદાસ બાપુ કબીરાશ્રમ, અમારા અહીં કબીરાશ્રમ છે.
કબીર પંથ ગામમાં.
હા, એ માન સાધુ હતા.
હા, વીરદાસ બાપુને તમે જોયા?
હો, ઠીકો ઠીક જોયેલ.
વાહ, વીરદાસ બાપુ વિશે કંઈક વાત કરો.
એનો તો હાથ જ મોટો ઊંચો, એ તો ખવડાવવાનો જડાધાર દીધા ધણે વાત જાણે, બીજું કંઈ ન જાણે.
ઓહો ઓહો,
એ તો બસ ખવડાવવાનો નિર્ણય હતો, બીજું કંઈ નહીં. કબીરને
ભાઈ ભાઈ,
ખાલી બે હવા જતો, એ મુઠ્ઠો ભરે પ્રસાદ આપે, એ પ્રસાદમાં પાછો તો વ્યારો ન કરે.
ઓહો, વાહ. કેટલાક વર્ષ થયા વીરદાસ બાપુના?
વેદા ગુરુદેવ થતા ઘણા વર્ષ જવા મને ફૂલ સાંભળે, હું જવાન દૂધનો કરી અમારા ગુરુ હતા, ગુરુ દવારો.
હા, વાહ,
મારી મા મને દૂધ આપે એટલે હું કરી ગયો ભરે ત્યાં દૂધ લેવા ગઈ, દૂધ ઠલવે લઈને કરી ગયો પ્રસાદનો ઘરેથી
હા, વાહ, કાયમ.
રાત દેવા જતા ના તો ઘણા આવતા હોય દૂધ.
વાહ. પછી આ ગામમાં
હા, પછી એ પછી અમારા પરિણામે આશ્રમમાં કાનજી મહારાજ હતા, એ પણ માન સાધુ હતા.
કાનજી મહારાજ. હા હા હા,
એ પણ કાંઈ કોઈને ઘેર નહોતા ગયા, કોઈનું ઘર જોયું નહોતું એને.
વાહ
એ જગ્યામાં ભજન કીધું એ માણીને કાંઈ કાંઈ જવાનું નહીં, કોઈને ઘેર નહીં, કાંઈ કોઈ આમંત્રણ દે તો જવાનું.
વાહ, પોતાની હા,
એ જગ્યામાં ભજન કીધું એ માણીને એવા સંત ન થાય.
ન થાય વખાણ કરો.
હવે એ સંતના હું વખાણ કરવા. પછી અમારા હન્યા બાપા સગા, એને ગાયોને કૂતરાની સેવા કરી, એમાં ગાયોમાં ને કૂતરામાં ભગવાન દીઠો નહીં.
ઓહો હો, સેવા.
હાલ
ઓહો હો, એના બાપાને તમે રૂબરૂ જોયા?
હો હો, ઠીકો ઠીક. હન્યા બાપાને જોઈએ અમે ઠીકો ઠીક.
કેટલા 60, 70, 80 વર્ષ, એટલા વર્ષ થઈ ગયા?
હા, એટલે આટલા 50 વર્ષ થયા ગુજરે કાંઈ.
હા હા.
પણ એની તો બસ ગાયોને કૂતરાની સેવા કીધી બાપ.
ઓહો.
આપણે આપણા મા બાપમાં ભગવાનને દેખાતો ને એને કૂતરામાં ગાયોમાં દેખાણો, એના બાપાને, મેરામણ બાપાને.
ને જ દેખાતો. દેખાણો. ઓ,
આ સંત મયારીમાં કેવા છે ગા?
કેવા થઈ. આહા.
પછી કરે ને બાપા રામાયણના કીડા ને આ રામાયણનો આંબો વાવ્યો હોય તો એના થકી હજે હાલે આ રામાયણ.
ઓહો. હાલે.
એ પણ માન સંત હો.
ઓહો.
એ તો ઘર ઘરે આમંત્રણ દે તો આવે, પણ બેહવા આવે, ભજન કરવા આવે, કોઈ પ્રસંગ હોય તો આવે, વ્યવહારમાં વરસતા સંસારી હતા, પણ માન સંત રામાયણમાં.
સત્સંગમાં આવે. હા.
એ માણસને જો નાનજી કારડા ચડાવતો હોય તો એ કેવો માણસ હોય?
ઓહો, એ વખતમાં એટલે રામાયણ માટે સત્સંગ માટે તેડાવે.
હા, સત્સંગ માટે.
વાહ. એને રૂબરૂ દીઠલ ને તમે?
હો હો, નાનજી કારડા હા આવતો, કથા સાંભળે.
વાહ. મૈયારીમાં.
હા, પોરબંદરનું મિલ હતું ને.
વાહ. હા હા, પોરબંદરથી.
હા
એટલે આ ભજનની તાકાત છે કે આવા સંતો આ ભૂમિની અંદર થયા છે ને આ બધા સંતોના દર્શન રામબાપાએ કરેલા છે.
હા, એટલે
અને એ
એ માણસને એને વિદેશ લઈ જાવો તો કરશન બાપાને.
નાનજી કાલિદાસ મહેતા.
હા, વિદેશ લઈ જાવો તો
હા હા.
પછી એનું કેવું એ હારું ન કરો. એ મેરભાઈ ગઢવીઓ હતો ને સતરા મેરુભા, એને લઈને આવ્યો કે તમારું કેવું કરે તો
મેરુભા ગઢવી, મેરુભા ગઢવી સતરાબા. હા
કે આપણે ભાઈને નાનજી કારડા વિદેશમાં લઈ જાય.
હા
હું વિદેશમાં હોય
હા.
સત્સંગ કરવા આવું હોય, વિદેશમાં 5 માણસ બેઠા વીતે,
વાહ.
તમારે કવિઓનો ધંધો છે, તમે જાઓ, હું કવિ નહીં.
જાઓ કવિને. વાહ.
આ 5 માણસ વીતે બાનો પાપ ન લાગે, ના આવે.
ઓહો, આવો ભાવ વિદેશમાં ન હોય, આવો ભાવ વિદેશમાં ન હોય એવું કહેવાનું ના ભાઈ.
હા, નો ગો નો ગો, એ વિદેશમાં નો ગો.
હા,
કેવો માણસ અટાણે લાંબા પડે, કોઈ ઘર ઘરને ખર્ચે લઈ જાય, ન જાય.
લાંબા પડે, લે જાય છે. જાય જાય.
એટલે આવા સંતો થઈ ગયા ભાઈ, ભાઈને પર ઉપકારી બધા.
પછી એવી વાત સાંભળી કે એના બાપા જે દેવ થઈ ગયા એ દેવ થયા પછી પણ એને દર્શન આપ્યા હતા.
હા,
એ વાત હાચી રામ બાપા?
એ તો બરોબર ભાઈ, કોઈ ભાગશાળી ના આવતા હોય.
કારણ કે એના જે સેવકો કે ભક્તો છે એના મોઢેથી આપણે અવારનવાર આવી વાત સાંભળીએ કે એના બાપા દેવ થયા એ પછી પણ એને નકલંક રૂપી દર્શન આપ્યા હતા.
એ ભાઈ એ કોક ભાગશાળી એનો સેવક હોય એને આપે, લાગત નહીં તો ન.
અને કૂતરાઓની બહુ સેવા કરી એના બાપાએ,
કૂતરાને તો 50 કુંડળી હતી
એટલે એના ઘર પાસે.
ઘર પાસે, 50 કુંડળી ડેલીમાં આખી.
વાહ, આખી હેરીમાં. અને કાયમ કૂતરાઓના એ કુંડળીમાં.
કાયમ ખીચડી નાખે, ખીચડી ગાય દોવે.
હા
અમારા ગામમાં કીકડો બહાબડીઓનો સેવક હતો,
હા
એ બે જણા લઈને જાય આંડા આંડાના.
હા.
આ ભારમી જેમાંથી બધી સાહેબ માગે એ ખીચડીમાં જાય જવું મેરામણ બાપુ, હન્યો બાપુ ફોતરી આય.
ઓહો. હા.
એ કુંડળી ભરે.
વાહ.
પસાર કૂતર્યા ખર્યા.
ઓહો.
પસાર કુંડળી. એ વાત તો શું કરવું એ જંતુ.
પછી તમારા ગામમાં એ વખતમાં રામબાપા ખૂટિયા બાંધતા?
એ ખૂટિયા બાંધતા એ મને ન સાંભળે.
એ વાત. હા હા.
તો એ મેરામણ બાપાની વાત છે.
હા.
મેરામણ બાપા કીધું દેવ થયા કે સનુના દુકાન.
હમ. બરાબર.
તેનું 2 વર્ષનો હતો, મને ન સાંભળે.
હા હા.
પણ એ હાંડડા ભરે તો બધું પાણીના ઘડા ઠીક કરવાના હોય ને ભર્યા મારે.
હા હા, નોખા પાડવા.
નોખા પાડવા પાણીના ભરે ભરે.
હા.
ઠીકરાના ઘડા ઘડા હો તો ઘા કરે.
હમ.
નોખા ન પડે.
ન પડે.
જાવ ને મેરામણ બાપાને ભરકેવો ને. મેરામણ બાપા શોકમાં હાંડડા પડ્યા ને બજાર બંધ થઈ ગઈ, કોઈ પાણી વાળું નીકળતું.
નીકળતું નથી.
અરે ભલે મરે ને ત્યાં હાંડડા નોખા નથી પણ
હા.
લાકડી નહીં ખેડી હોય ગમે. એ કાં તમારું વેસા એ કાંઈ જોયો ને કાંઈ જોયો બસ કાં તમારું વેસા છે બાંધો.
ખાલી એટલું જ બોલે. વાહ વાહ.
એ કેનો હાંધો હતો, એક કેવા બોરીનો હતો, બે ગામના હાંધો.
હા હા. વાહ. અટાણે રામબાપા તમારા ગામમાં હયાતમાં કોઈ આવા ભજનો, ભજનીકો, કલાકારો એવા કોણ કોણ?
અટાણે એવા છે ને કોઈ
નહીં.
કોઈ એવા પ્રાચીન ભક્તું નહીં.
વાહ. આપણે
જૂના હતા નેભા વિંદા ને રામદાસ વિંદા એ કલાકારો હતા.
હા હા. નેભા વિંજાનું બહુ મોટું નામ ને એનું ભજન બહુ મોટું ને.
એ બહુ એ તો ભજન નહીં ઊંચા બોલતો.
એને કેટલોક સમય થયો નેભા વિંજાને?
નેભા વિંદા મારા કોઈ 15-20 વર્ષ થઈ ગયા છે. હા
વાહ. મેં રામબાપા સાંભળ્યું કે તમે ભોજા ભગતના સાબકા બહુ બોલો છો, તો આપણે
હા, સાબકા બોલતો.
એક સાબકા સંભળાવો.
એ ધાર્યું મારા વાલાનું થાય, બીજું તુને ઓહર કોણ પાહે.
ઓહો. ઓહો.
માંદો પડ્યો ને એ મરવા હું તો પછી અંગમાં પીડા થાય.
ઓહો.
માંદો પડ્યો ને એ મરવા હું તો પછી અંગમાં પીડા થાય.
ઓહો.
પુણ્યને નામી પૈસો ન વાપર્યો પછી વૈદને તેડવા જાય. ધાર્યું મારા વાલાનું થાય, બીજું તુને ઓહર કુણ પાહે.
ઓહો. અરે.
સગું કુટુંબ એનું ભેરું થઈને હવ કે હાજો થાય.
વાહ.
સગું કુટુંબ એનું એ ભેરું થઈને હવે કે હાજો થાય.
અરે
એ હવે કાની લાગી કરમની તારા, પછી ખાવું ક્યાંથી ખાહે ધાર્યું મારા વાલાનું થાય, બીજું તોને ઓહળ કોણ પાહે.
અરે અરે. ધણીનું. ઓહો.
દીવામાં તારે એ દિવેલ ઠેરે યટાર વાટ કોરારી કહેવાય.
કેવા
દીવામાં જારે એ દિવેલ ઠેરે યટાર વાટ કોરારી કહેવાય.
કોરાડી કેવા
દિવેલ ઠેરે તે હરગાવે ને ભજન કરવું હોય તો કરી લીજો, આ ઉગ્યો તે આથમી રાહે ધાર્યું મારા વાલાનું થાય, બીજું તોને ઓહળ કોણ પાહે.
હરગાવના. ઓહો. અરે. ઓહો. ઓહો કોણ. ઓહો.
સાધુ બ્રાહ્મણની સેવા કરો તો ભવસાગર તરાય.
વાહ.
સાધુ બ્રાહ્મણની સેવા કરો તો ભવસાગર તરાય.
અરે.
ગુરુ પ્રતાપે બોધો ભગત કે ગુરુ પ્રતાપે આ ગુણ ગોવિંદના ગાહે ધાર્યું મારા વાલાનું થાય, બીજું તોને ઓહર કોણ પાહે.
ઓહો. અરે અરે અરે.
આ સાબકા ભોજા ભગત, મારી કડી વાણી ભોજા ભગતની, હરદા કવિની એ બધી મારી કડી વાણી આપણે લાગે.
ભોજા ભગતની. વાહ. હા. એ હરદા કવિ કોણ?
હરદા કવિ એ તો હમણાં થઈ ગયા, એને વાણી બહુ મારી કડી.
હા, એમ.
હા,
એ ક્યાંના હરદા કવિ?
મૂર્ખ ખંભારિયાના હતા,
હા, એને તમે
મા બાપ મરી ગયા હતા ને બેનભાઈ બે જ હતા.
બરાબર.
પછી આપણા ગામડામાં માગવા આવતી ખંભારિયાના હતા બે બેન ભાઈ, 10 10 12 12 વાર કોટડી આવતા.
હા.
કોટડી રામા મઢાનો બાપ સલણ વાળો બહુ હામત મોટો, રામા મઢાનું નામ સાંભળ્યું ને,
હમ. હા, કોટડા.
એનો બાપ હામત મોટો બહુ સલણ. ના હવે કોટડે ની ગામ માગે દવા એને ઘેર ફેરી કરે. છોકરો તમારા મા બાપ એ તમારા બાપ આપણે વહેલા મરે છે. હવે પછી આમાં માગે ને દી કાઢીએ બાપા.
બે બિનભાઈ.
હા,
હમ.
પછી ના હું તમારે આજુબાજુમાં કઈ આજુબાજુમાં તો ઓરડી થઈ
હમ.
તો આ રહો તમે બેનભાઈ
કોટડે.
કોટડે મારા ભેગા.
હા
આ ભેગું સાચો ત્યાં છોકરી ભણેલું તો
હા હા,
છોકરી ઘરનું કામ કરે,
એના ભેગા રહે.
એના ભેગા રહે.
વાહ.
છોકરી ઉંમર લાયક થઈ એટલે આ અને તારા કુટુંબને તેડે બે ત્રણ જણા
હમ.
ઓળખાણ તો કે હા અમારા કુટુંબ ઓળખાણ, તો બે ત્રણ જણા ડોહાન તેડે. છોકરીની ઉંમર થઈ ગઈ છે.
લગ્ન કરવા.
હા, કીજે કે આપણી બેન એ ઉંમર લાયક થઈ તો એ બાપાએ મને મોકલ્યો.
મોકલો.
ગડી આવ્યા તમે જ્યાં
હમ.
માન પિતા રાત હોય આ છોકરીને લગ્ન મારે કરી દેવા, તો સારું ઠેકાણું ગોતો આવું કાઢોળ ન ગોતતા, તો ઠેકાણું ઠાવકું ગોતજો.
ગોતો. ન ગોતતા. હા
હા બાપા, એ તો અમારી દીકરી છે ને હારું ગોતીએ ને, આ લગ્ન મારે કરી દેવા.
હા.
એ કહું બધું એ છોકરી હારા ગોત્યા આની વિવાહ કરી દીધા.